નમસ્કાર. નવા વર્ષની પૂર્વી રાત્રે જે વડોદરા શહેરમાં હિટ એન્ડ રનની ઘટના બની, વિશ્વામિત્રી રોડ પર નીતિન ઝા નામના એક વ્યક્તિએ એક શ્રમિક પરિવાર પર પોતાની ગાડી ચડાવી દીધી, જેમાં એક ચાર વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. જે બાળકે પોતાનો જીવ ગુમાવ્યો તે બાળકની માતા ગર્ભવતી હતી અને છ મહિનાનો ગર્ભ જે છે તેના પેટમાં છે. છેલ્લા ઘણા દિવસથી જે પેટમાં રહેલું બાળક છે તે ખૂબ જ તકલીફમાં છે અને જે બાળકની માતા છે તે પણ જે છે ઈજાગ્રસ્ત હતી. તેના હાથમાં અને પગમાં ખૂબ જ ગંભીર ઈજાઓ થઈ હતી અને તેને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે હવે જે ચાર વર્ષના બાળકે જીવ ગુમાવ્યો નીતિન મારવાડી, તેની માતા તે પણ હવે તેની પણ એટલી બધી મુશ્કેલીમાં છે કે તેની ગર્ભમાં રહેલું બાળક પણ હવે જીવન મરણ વચ્ચે ગોથા ખાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક હાલ તેને રૂકમણી ચેનાની જે પ્રસૂતિ ગૃહ છે તેને ગતરોજ લાવવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક તે બાળક જીવશે કે નહીં કે બચશે કે નહીં તેની પણ કોઈ હાલ ગેરંટી ડૉક્ટર નથી આપી રહ્યા, કારણ કે જે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, નશામાં ચૂર નીતિન ઝાએ શ્રમિક પરિવાર પર ગાડી જે છે તે ફેરવી દીધી હતી અને એક ચકચારી મચી જાય તેવી ઘટના વડોદરા શહેરમાં દિવાળીના પર્વ પર થઈ હતી. ત્યારે યુગ અભિયાન ટાઈમ્સની ટીમ પણ જે છે સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી છે. રૂકમણી ચેનાની જે અમે બતાવી રહ્યા છે પ્રસૂતિ ગૃહ, ત્યાં હાલ તે મહિલા જે છે ગર્ભવતી તેને અહીંયા રાખવામાં આવી છે. છેલ્લા બે દિવસથી મહિલાની પણ પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને સાથે સાથે જે ગર્ભમાં બાળક છે છ મહિનાનું તેની પણ પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. ક્યાંક ને ક્યાંક જે શ્રમિક પરિવાર છે તે આપણી સાથે છે, આપણે સીધી તેમની સાથે પણ વાત કરીશું, તેમનું શું કહેવું છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આ જે આ પીળા કલરના વસ્ત્રમાં વ્યક્તિને જોઈ શકો છો તે જેણે જીવ ગુમાવ્યો તેના નાના છે અને જે બાળકના પિતા છે આપ જોઈ શકો છો અહીંયા, તેઓ પણ ખૂબ જ દુઃખ દુઃખમાં જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા જે એકવીસ તારીખની મોડી રાત્રે જે ઘટના બની હતી ખૂબ ચકચારી મચી જાય તેવી ઘટના હતી. ચોક્કસથી આપણે સીધી જે મહિલા, ગર્ભવતી મહિલા જે ઈજાગ્રસ્ત થઈ હતી, જે નીતિન મારવાડી નામનો જો બાળક જેણે જીવ ગુમાવ્યો હતો તેના જે નાના છે આપણે તેમની સાથે વાત કરીશું, તેમનું શું કહેવું છે તે પણ આપણે જાણવાનો જે ચોક્કસથી પ્રયાસ કરીશું. जी, क्या कहेंगे, जो घटना हुई है बहुत ही दुखद है, लेकिन कहीं ना कहीं जो बच्चे ने अपनी जान गंवाई थी, उसकी जो माता है वो भी अभी दिक्कत में और उसके पेट में रहा हुआ बच्चा भी अभी दिक्कत में। क्या अभी स्टेटस है और डॉक्टर्स क्या कह रहे हैं?
डॉक्टर्स का यहाँ पे मानना है कि, कि डॉक्टर बता रहे हैं कि बच्चा पानी पूरा है ना जो छूट गया है इसका, तो यहाँ रखा हुआ है, चौबीस घंटे से ज़्यादा हो गया। कल लेके आए थे सुबह, तो उसको एडमिट किया था यहाँ पर। तो उन्होंने डॉक्टर ने बहुत अभ्यास किया, बहुत ज़्यादा अभ्यास किया, उसने टीके भी अच्छे लगाए, उनको बहुत कोशिश करी बच्चे को बचाने में। लास्ट में हमारे से अभी साइन किया कि बच्चे की लेडीज़ का बहुत गंभीरता है, तो वो बता रहे कि बच्चे को निन्यानवे परसेंट नहीं बचा सकते हैं, कोशिश करेंगे हम बचाने के लिए, अगर वो इसकी धड़कन होती है तो उसको हम पेटी में भी रखेंगे। तो हमारा मान हमारा कहना ये है हमारी सरकार और मीडिया से और हमारे जितने भी जितने भी विभाग के लोग, गुजरात सरकार, इनसे हमारे को ये कहना है कि सबसे पहले तो हमारा हाथ जोड़ के सबसे विनती है कि जो बच्ची को घटना हुई थी इक्कीस तारीख रात को ग्यारह बारह बजे रात को, यहाँ एक बजे आए थे, तो ऑपरेशन हाथों हाथ हो गया। चार दिन खाली रखा था बच्ची को, पूरा हाथ फ्रैक्चर हो गया, टूट गया था वो बच्ची का हाथ, पैर में भी लगी हुई थी, उसको फ्रैक्चर बता रखा दूसरे हॉस्पिटल में, कमर में भी लगी थी। पर उस डॉक्टरों ने सारी पूरा देखभाल करके उन्होंने चार दिन के अंदर रजा दे दिया। उन्होंने ये बोला कि हमारे आगे से कार्रवाई है और हमारे बड़े साहब ने बोल रखा है कि हम जिसका जिसका भी ऑपरेशन होता है हम उसको चार दिन के अंदर रजा दे देते हैं। तो हमने हाथ जोड़ के बोला कि कंडीशन देखो लेडीज़ की, बच्ची को कहीं लेके जा सकते नहीं है, ना हमारा घर है ना हमारा रहने का वासी है, हम रोड पे रहते, फुटपाथ पे दुकानदारी जैसे जैसे टिंगला विंगला बेचते हैं। वो कहता है कि तू दिल्ली का रहने वाला, तूने प्लान में आया है तो उसको तू प्लान में लेके जा, उसको दिल्ली लेके जा। हमने हाथ जोड़ के उनको ये भी बोला कि साहब कि हमारे केस यहाँ अभी बच्चा मरा है तो केस के बारे में यहाँ कहता है केस अपना आप हो जाएगा, तुम उसको कहीं भी लेके जाओ, हम नहीं देंगे। तो उन लोग डॉक्टर ने हमारे साथ बदतमीजी करी थी, तो हम वहाँ पे गए थे बड़े डॉक्टर उनके पास, तो लेके गए, डॉक्टर आए, उन्होंने बोला कि बच्चे वाले डॉक्टर का भी चेकअप हो गया है, सारा कुछ नॉर्मल है, हमको वहाँ से निकाल दिया। ऐसी ही बारिश हो रही थी, इतनी झम झमाझम बारिश हो रही थी, हमने हाथ पैर जोड़ के उसको रात रुके, सुबह लेके गए हम वहाँ पे, क्या कहते हैं ये बड़ा दवाखाना है, तीन तीस पैंतीस किलोमीटर पारोल दवाखाने में लेके गए, वहाँ पे उसका ट्रीटमेंट दिखाया तो कहते हैं भाई यहाँ फ्रैक्चर है, उसको कहीं घूमो मत लेके, बच्चे को दिक्कत हो जाएगी, घर लेके जाओ। तो हम घर लेके फुटपाथ पे लेके आए, फुटपाथ पे रखा, जो ले जाने लाने में उसको पानी और खून निकलना चालू हो गया। तो हम यहाँ पे पारोल इसमें हॉस्पिटल में लेके आए, जो बच्चा दवाखाना है यहाँ पर। तो यहाँ पे डॉक्टरों ने बहुत से अच्छी तरह से उन्होंने अपना आ, वो सर्विस दी है। उन्होंने ये बोला कि आपकी टेंशन मत लो, हम पूरी कोशिश करेंगे, आपका ही बच्चा नहीं है, यहाँ पे बहुत तमाम बच्चे हैं जो पूरे बड़ोदरा सिटी में सबसे बड़ा माना हुआ डॉक्टर है। हम उनके भरोसे पे, हम उनके दायरे में, हम उनके दायरे में हम बोल रहे हैं, उन्होंने हमारे को पूरा दिलासा दिया। पर ये कह रहे हैं कि गंभीर, बहुत ज़्यादा गंभीरता है, बच्चे को अगर रखेंगे तो माँ को कुछ हो जाएगा, अगर माँ को बचाना है तो बच्चा नहीं बचेगा, वो निन्यानवे परसेंट है। आप बच्चे की बिल्कुल आस मत करना। हम तो ये कहते हैं कि हमारी सरकार से और हमारी मीडिया वालों से बच्चे को बचाने की कोशिश करना, क्योंकि चार साल का बच्चा जो नितिन, हमारी जो लड़की सोनिया है उसका खोया है, वो इसका रो रो के हालत ख़राब है। चार साल का बच्चा भी मरा है, तीन चार साल की पहले सफाई भी हुई है, ये तीसरा बच्चा है। अपने गंभीरता से कुछ होता है तो बच्ची, मेरे को नहीं लगता है कि मेरी बच्ची कुछ दिक्कत होगी। हम ये चाहते हैं कोई भी जो बड़ा अधिकारी सुन रहा हो या देख रहा हो, बच्चे को डॉक्टर ही बचाएंगे, भगवान का रूप होता है डॉक्टर। वो पूरा बोल रहे हैं कि हम पूरी तरह हमारी तरह से अभ्यास करेंगे, उसको पूरा बचाने की कोशिश करेंगे, पर परंतु बचता है डॉक्टर, बच्चा बचता है तो उसको पेटी में रखे, उसकी जान को बचाने की कोशिश करे, उसको छुट मतलब ढील ना छोड़े। बस इतनी हमारी सबसे हाथ जोड़ के रिक्वेस्ट है, बस इतना ही कहना हमारे को, इससे ज़्यादा कुछ नहीं कहना साहब।
ચોક્કસથી તમે જે દ્રશ્યો હાલ જોઈ શકો છો તે વડોદરા શહેરનું સૌથી મોટું આ પ્રસૂતિ ગૃહ રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહના દ્રશ્યો છે કે જ્યાં જે નીતિન મારવાડી, જે ચાર વર્ષના બાળકે પોતાનો જીવ ગુમાવ્યો હતો, તેનું પરિવાર અહીંયા છે અને જે માતા જેનું નામ સોનિયા મારવાડી છે તેના પેટમાં છ મહિનાનું ગર્ભ છે અને તેની પણ હાલ પરિસ્થિતિ અને હાલત એટલી ગંભીર છે કે તેને પણ અહીંયા લાવવામાં આવી હતી. સૌપ્રથમ તો જે અકસ્માત થયો હતો વડોદરા શહેરમાં દિવાળીના પર્વે એકવીસમી ઓક્ટોબરની મોડી સાંજે પોણા બાર વાગ્યાની આસપાસ લગભગ આ ઘટના બની હતી. વિશ્વામિત્રી રોડ જે અવધૂત ફાટક છે ત્યાં કે નશામાં ચૂર એક વ્યક્તિ જેનું નામ નીતિન ઝા, તેણે નશાના નશામાં જે છે શ્રમિક પરિવાર જે ફૂટપાથ પર સાઈડ પર સૂતું હતું તેના ઉપર જે છે પોતાની ગાડી ચડાવી દીધી હતી અને તેમાં ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને એક ચાર વર્ષનો બાળક જેનું નામ નીતિન મારવાડી તેણે પોતાનો જીવ ગુમાવ્યો હતો. અને જે નીતિન મારવાડીની જે માતા છે જેનું નામ સોનિયા મારવાડી છે તેઓ ગર્ભવતી છે અને આ અકસ્માતમાં તેઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. તેમનો હાથે અને પાગે ખૂબ ગંભીર એવી ઈજાઓ આવી હતી અને તે ગર્ભવતી માતાને પહેલાં ત્યાં સારવાર આપ્યા બાદ તેને વારંવાર અહીંયાથી ત્યાં બીજા હોસ્પિટલ લઈ જવાથી ક્યાંક ને ક્યાંક તેણે પણ જે છે પેટમાં ખૂબ મુશ્કેલી પડીને આખરે ખૂબ જ પાણી નીકળવા લાગ્યું. ત્યારબાદ જે છે તેમને હવે પ્રસૂતિ ગૃહ ખાતે લાવવામાં આવ્યા છે અને સારવાર હાલ ચાલુ છે. પરંતુ જે પ્રકારે પરિવારે માહિતી આપી છે કે ક્યાંક ને ક્યાંક જે સોનિયા મારવાડી છે, જે માતા છે ગર્ભવતી નીતિન મારવાડીની માતા, તેની પણ પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને જે બાળક છે ક્યાંક ને ક્યાંક જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. હવે કેવા પ્રકારની સારવાર ડૉક્ટરો દ્વારા આપવામાં આવશે, તેમણે આભાર વ્યક્ત કર્યો છે રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહના ડૉક્ટરોનો. તેઓ તેમનો પૂરતો પ્રયાસ જે છે કરી રહ્યા છે બાળકને બચાવવાનો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેની પરિસ્થિતિ છે મુશ્કેલીમાં મુકાઈ શકે છે બાળક. અને હવે ક્યાંક ને ક્યાંક જે નીતિન ઝા જેણે આ ઘટનાને અંજામ આપ્યો તે નીતિન ઝા પર એક બા એક બાળકનો જીવ લેવાનો નહીં પરંતુ બે બાળકનો જીવ લેવાનો ગંભીર જે ગુનો છે તે પણ નોંધાઈ શકે છે. તો ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ ખૂબ મુશ્કેલ છે, પરિવાર દુઃખમાં છે, એક પછી એક મુશ્કેલીઓ જે છે તેમની વધી રહી છે. ચાર વર્ષનું બાળક તો ગુમાવ્યું છે, તેમ છતાં જે માતા છે તે પણ હાલ મુશ્કેલીમાં જોવા મળી રહી છે. ગર્ભવતી માતા છે, છ મહિનાનું બાળક છે તેના પેટમાં અને જે પ્રમાણેની પરિસ્થિતિ મેડિકલ પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે તે છ મહિનાનું બાળક જે ગર્ભમાં છે તે પણ પોતાનો જીવ ગુમાવી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ હાલ થયું છે. આ બાબતે હવે પોલીસ કેવી રીતે ગંભીરતાથી આ બાબતને લે છે, જે સરકારી તંત્ર છે તે આ બાબતને કેવી રીતે ગંભીરતાથી લે છે તે પણ જોવાનું રહેશે અને પરિવારની મદદે કોણ આવશે તે પણ જોવાનું રહેશે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે શ્રમિક પરિવાર હોય છે તેમની મદદે સરકાર આવતી હોતી નથી અને જે જે ઘટના બની હતી તેને ગંભીરતાથી કેવી રીતે સરકાર દ્વારા અને તંત્ર દ્વારા લેવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. અને જે છ મહિનાનું બાળક ગર્ભા ગર્ભમાં જીવન અને મરણ વચ્ચે ગોથા ખાઈ રહ્યું છે તેનો જીવ બચશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. વધુ વિગતો સાથે ફરીથી મળીશું. કેમેરામેન સચિન સાથે હું ભાગ્યેશ પવાર, Yuug Abhiyaan Times, વડોદરા.